તો રખિયાલ અને બાપુનગર બાદ વધુ એક વીડિયો Ahmedabadમાં અસામાજિક તત્વોનો સામે આવ્યો છે. તલવાર લઈને રોડ પર ફરતા અસામાજિક તત્વોનો વધુ એક વીડિયો Ahmedabadમાં જોવા મળ્યો છે. Ahmedabadમાં જાણે કે અસામાજિક તત્વો બેફામ બન્યા હોય તેવું લાગી રહ્યું છે. પોલીસને પડકાર ફેંકતા હોય તેમ અસામાજિક તત્વો હથિયારો સાથે ફરી રહ્યા છે. આ વિસ્તાર છે શાહીબાગ વિસ્તાર. શાહીબાગમાં તલવાર સાથે નીકળેલા અસામાજિક તત્વોને કાયદાનો પાઠ પોલીસે ભણાવ્યો. તલવાર સાથે આતંક મચાવતા અસામાજિક તત્વો વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે. તો શાહીબાગ પોલીસે આ સમગ્ર ઘટનાને લઈને 4 આરોપીની ધરપકડ કરી અને આરોપીઓને ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન કર્યું. આરોપીઓએ નાગરિકોની માફી પણ માંગી. શાહીબાગ પોલીસે આરોપીઓને કાયદાનું ભાન કરાવ્યું છે. એક બાદ એક અસામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો. રખિયાલ બાદ શાહપુર વિસ્તારમાં પણ આ જ ઘટના બની. શાહીબાગ વિસ્તારની આ વાત છે. શાહીબાગ વિસ્તારમાં પણ આ જ ઘટના બની. જો કે તમામ આરોપીની ધરપકડ કરી લેવામાં આવી અને પોલીસ દ્વારા કાયદાનું ભાન કરાવવામાં આવ્યું છે. આજ અંગે વધુ વાત કરીશું. સંતા વિરેન્દ્રસિંહ ફોન લાઈન પર જોડાયેલા છે. વિરેન્દ્ર, રખિયાલ બાદ શાહીબાગ વિસ્તારમાં પણ આવા જ દ્રશ્યો જોવા મળ્યા હતા. જો કે આરોપીની ધરપકડ કરી લેવામાં આવી અને કાયદાનું ભાન કરાવવામાં આવ્યું છે. વિગત જણાવશો.
બિલકુલ, કે અન્વયે કે બાપુનગર અને રખિયાલ બાદ જે અસામાજિક તત્વોનો વીડિયો વાયરલ થયો છે ને ત્યારબાદ ફરી એક વખત Ahmedabadના શાહીબાગ વિસ્તારની અંદર અસામાજિક તત્વો દ્વારા જે તલવારો લઈને રોડ ઉપર રોફ જમાવવામાં આવી રહ્યો હતો તેવો વીડિયો વાયરલ થયો હતો. અને બીજી બાજુ પોલીસને પડકાર ફેંકતા હોય તે રીતના અસામાજિક તત્વો છે તે શહેરની અંદર હથિયારો સાથે જોવા મળતા હોય છે, પરંતુ જ્યારે આ શાહીબાગ વિસ્તારની અંદર તલવાર સાથે આ જે અસામાજિક તત્વો નીકળ્યા હતા તેનો વીડિયો વાયરલ થયો હતો અને તે વીડિયો વાયરલ થતાની સાથે 5થી 10 મિનિટની અંદર શાહીબાગ પોલીસ દ્વારા આ વિડીયોને જે તમામ પુરાવા એકત્રિત કરવામાં આવ્યા, વિડીયોનું એનાલિસિસ કરવામાં આવ્યું ને જે આરોપીઓ હતા તેમને 10થી 15 મિનિટ સુધીમાં તો રાઉન્ડ અપ કરવામાં આવે છે અને તાત્કાલિક ધોરણે આ તમામે તમામ જે 4 જેટલા આરોપીઓ છે તે લોકોને રાઉન્ડ અપ કરવામાં આવ્યા. તેની સાથે સાથે તેમની સારી એવી સરભરા પણ પોલીસની ભાષામાં કરવામાં આવી છે તેવું જાણવા મળ્યું છે. તેની સાથે સાથે આ જે આરોપીઓ હતા તેમને ઘટના સ્થળે પણ લઈ જવામાં આવ્યા અને ઘટના સ્થળે તેમનું રિકન્સ્ટ્રક્શન તો કરાયું, તેની સાથે સાથે જે આરોપીઓ હતા તેમને સ્થાનિક જે નાગરિકો હતા તેમની માફી પણ માંગતા જોવા મળ્યા હતા. હાલ તો શાહીબાગ પોલીસે આ જે તમામ આરોપીઓ છે તેને કાયદાનું ભાન કરાવ્યું છે અને તાત્કાલિક ધોરણે જે શાહીબાગ પોલીસ દ્વારા જે ઘટનાનું ઉપર જે આ જે તમામ આરોપીઓ હતા તે ઘટના સંદર્ભે તમામ આરોપીઓને રાઉન્ડ અપ કર્યા અને જે સંદર્ભે શાહીબાગ પોલીસ જ્યારે પણ તે ઘટના સ્થળે આરોપીઓને લઈને ગઈ છે ત્યારે ત્યાંના સ્થાનિક લોકો હતા તેના દ્વારા આ જે આરોપીઓ હતા અને આરોપીઓએ સ્થાનિક લોકોની માફી માંગી હતી.
આભાર વિરેન્દ્ર, માહિતી આપવા માટે.